નમસ્કાર, હું Dinesh Sindhav, vishesh with Dineshમાં સ્વાગત છે, પણ jamawatના સ્ટુડિયોમાં સ્વાગત છે. Devanshi Joshi સાથે બેઠો છું. ટૂર બહુ કરે છે હમણાં, કારણ કે એકલવીર છે, ટીમ છે એમની જોડે, પણ ફિલ્ડ રિપોર્ટિંગ ગમે છે એટલા માટે ઇલેક્શન નજીક છે ત્યારે ફિલ્ડમાં પણ જાય છે, એનાલિસિસ પણ કરે છે અને ટીમ પણ સંભાળે છે. એટલે હું એમની ચા પીવા આવ્યો હતો, કેરી ખાવા આવ્યો હતો, વતનમાંથી કેરી લાવ્યા હતા. પણ આપણે કેરીની વાત નીકળી છે તો હું એવું કહું છું કે જ્યારે તમે કશું વાવો છો ને એવું ઉગે છે.
હમ
તમે આંબા વાવો તો કેરી મળે છે. તો બોલવામાં બહુ ધ્યાન રાખવું પડતું હોય છે. તમે જે બોલો એના પરિણામો પણ એ પ્રકારના આવે છે કે તમે જો એવું બોલશો તો બાવળ ઉગશે.
હમ
અને રૂપાલાજી હંમેશા એમના ભાષણમાં એવું કહેતા કાયમી કે અંગ્રેજો આપણને આ બાવળ આપીને ગયા,
હમ
કોંગ્રેસે બાવળને વધારે લોકો સુધી પહોંચાડ્યો. તો એમની જે વાણી છે ને એમાંથી જે શબ્દો નીકળ્યા તો આખું ગુજરાત અત્યારે કદાચ એનો ભોગ બની રહ્યું છે, કારણ કે ગુજરાત શાંતિપ્રિય છે.
હમ યસ.
આ માત્ર રૂપાલા નહીં અને ક્ષત્રિયની લડાઈ નથી, આ ક્ષત્રિય અને પાટીદારની લડાઈ નથી.
હમ
તો આજે એટલા માટે ચર્ચા કરવી છે કે આજે જે રીતે મહિપાલસિંહ મકરાણાની અટકાયત થાય છે રાજકોટમાં અને આખા ગુજરાતમાં, જે રીતે ક્ષત્રિયો અને ક્ષત્રાણીઓ હવે જે એગ્રેશન સાથે એ લોકો આગળ આવ્યા છે, તમને શું લાગે હવે શું થશે?
હમ હમ હવે શું થશે ની વાત કરતા પહેલા હું ખાલી વચ્ચે એ એ વાત તમે જે કહો ને કે આપણે આંબા વાવીએ તો કેરી મળે અને બાવળ વાવીએ તો કાંટા મળે, તો જેવું બોલીએ એવું તમારા ભાગે આજે નહીં તો કાલે આવતું હોય છે. એટલે શરૂઆત એ ત્યાંથી કરીશ કે નેતાઓએ પહેલાં તો એ સમજવું પડશે કે એમનું કામ મનોરંજન આપવાનું નથી.
હમ
They are not entertainers કે ત્યાં સ્ટેજ પર જાય ને પછી લોકોને શું ગમે છે ને એમને મજા આવે છે ને એક સમાજને ખુશ કરવા માટે બીજા સમાજનું ઉદાહરણ આપી દઈએ. તો એ જે સાવ થર્ડ ક્લાસ વાતો છે એ એમણે બંધ કરવી પડશે. તો parshottam rupala જો એમાં એક ઉદાહરણ બને છે તો એમણે બનવું જોઈએ ઉદાહરણ કે આ વાતો ન ચાલે. હવે શું થશે માં મને છે ને એકચ્યુઅલી મનમાં છે ને થોડો ડર લાગે છે આ વિષય પર. ડર એટલા માટે લાગે છે કે આપણું રાજ્ય ભૂતકાળ જોઈ ચૂક્યું છે અને છતાંય આપણી માણસ જાતની કમનસીબી એ છે કે આપણે ઇતિહાસ બોધ નથી લેતા એટલે અપરાધ બોધમાં જીવવું પડે છે. આપણે ભૂતકાળમાંથી નથી શીખતા એટલે આપણે એનું હંમેશા પુનરાવર્તન કરીએ છીએ. તો આપણે આંદોલનો જોયા પછી પણ શું કામ જાતિવાળા આંદોલન તરફ જોઈ જઈએ એ બહુ મોટો પ્રશ્ન છે. તો કમનસીબે આજનું જેટલું આજે સાંજ સુધીનું જે દ્રશ્ય છે એ જોતા એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ જેમ હોર્ડિંગ લાગ્યા રાજકોટમાં કે રાજકોટ રૂપાલા સાથે છે અડીખમ, એ રીતે એ લોકો અડીખમ છે કે ભાઈ અમારો ઉમેદવાર છે, અમારી પસંદગીનો અધિકાર છે. અને પોલિટિકલી એ લોકો સાચા છે, કેમ કે બે ઉમેદવાર એમણે પાછા લઈ લીધા છે. આટલા દિગ્ગજ નેતાને એક આંદોલનના કારણે પાછા લે તો મેસેજ પણ ખોટો જાય અને એના દમ પર કાલે બીજા સમાજ, કેમ કે દરેક નેતા ઓલમોસ્ટ દરેક કરતાં પણ મોટા ભાગના નેતા ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક સમાજ માટે, કે કોઈક ને કોઈક વિષય પર કશુંક તો બોલ્યા હશે. એના ઉછળતા કૂદતા જો પાછા કોઈ વિડીયો સામે આવે, પછી એમાં ચૂંટણી છે તો માફી નહીં, અમારું સ્વમાન ઘવાયું છે, વાત સુધી સાવ ઊંડે સુધી વાત જાય, તો આનો કોઈ અંત આવે એવો નથી.
હમ આનો અંત નહીં આવે તમે કીધું એ પ્રમાણે, પણ બીજેપીની જે અત્યારે મૂંઝવણ છે એ તમે કીધું એ પ્રકારની મૂંઝવણ છે કે નહીં કરી શકે અત્યારે, માની લઈએ.
હમ હમ
પણ રૂપાલાના હાથમાં કેટલું હતું શરૂઆતમાં?
એમના જ હાથમાં હતું, એમના જ હાથમાં હતું.
એમણે જ્યારે માફી માંગી.
એ માફી જ આમ થોડી ટણીમાં માંગી રહ્યા છે બંને વખત જે વાત.
હમ હમ હમ
એટલે આમાં કેવું છે, એમને મને મારી ભૂલનો અહેસાસ છે ને એટલે હું માફી માંગુ છું એવી માફી નથી એમની. એક પણ વાર એમની બંને વાર જે માફી છે એ એક તો બધા કહી રહ્યા છે કે મારી ભૂલ છે એટલે, અને બીજું છે કે મારી પાર્ટીને નુકસાન થાય છે એટલા માટે હું માફી માંગુ છું.
ઓકે.
પણ જે પેલું અંદરથી આવવું જોઈએ ને, હું માનું છું કે જો એ અંદરથી નીકળ્યું હોત કે તમને લાગે કે નહીં માણસને રિયલાઇઝ થયું છે, તો એ જે ચાન્સ હતો એ તો રૂપાલાએ પણ ગુમાવ્યો અને બીજેપીએ પણ ગુમાવ્યો, કે એને સોલ્વ કરવાનું, એ સમજવાનું કે ભાઈ તમારી લાગણી દુભાઈ છે અને તમે સાચા છો. એની જગ્યાએ એમણે શું લીધું ખબર, કે હા ભાઈ ભૂલથી એમના મનમાં જે શું હશે કે અંગ્રેજો સાથે નહીં તો મુગલો સાથે વ્યવહાર તો કર્યા જ છે ને, તો શું કામ આટલું, એ રીતે એ એટીટ્યુડમાં એ લોકો કદાચ લઈ રહ્યા હશે કે ભાઈ ભૂલ ભૂલમાં અંગ્રેજ બોલાઈ ગયું, બાકી બોલાયું સાચું છે. એ પ્રકારની વાતો પણ પહેલા તો શરૂઆતમાં થઈ ઘણા બધા લોકોએ, એટલે એમના હાથમાં જ હતું આ.
હમ હમ રૂપાલા તો બહુ સિનિયર છે અને સ્ટેજના માણસ છે, કારણ કે ડાયર બિલકુલ તમને જો અનુભવ ના હોય તો તમે કંઈ પણ બોલી નાખો, એ તો બોલવા માટે જાણીતા છે.
હમ હમ
નરેન્દ્ર મોદી પછી કદાચ સૌથી વધારે અને લોકો એમને સાંભળે છે, તો અંદરથી જે નીકળ્યું છે એમના, એ અંદર પડ્યું હશે.
હમ સંભળાતા ગુજરાતમાં નેતા. એની બે સંભાવનાઓ છે. હું એને પર્સનલી કઈ રીતે જોઈ રહી છું કે મને એવું લાગે છે ને કે મતલબ એમના ગ્રહો ફર્યા હશે એકચ્યુઅલી. બાકી અંદર પડ્યું હોય કે ના પડ્યું હોય, આટલો એક્સપિરિયન્સ્ડ માણસ રાજનીતિના ચાળીસ વર્ષોમાં જેના શબ્દોએ જ એને પોંખ્યા હોય.
હમ
મેં હમણાં ટ્વીટ પણ કર્યું હતું એ વિષયના સંદર્ભે કે થોડા દિવસ પહેલાં આજે એ બોલ્યા એના લગભગ દસેક દિવસ પહેલાં અમરેલીમાં મોરારી બાપુ સાથે કાર્યક્રમમાં હતા અને મોરારી બાપુ એમને બોલાવ્યા એ રીતે કે જેમને સાંભળવા હંમેશા ગમ્યા છે એવા પરસોત્તમ રૂપાલાને સાંભળીએ, અને એ જ parshottam rupala દસ દિવસ પછી એવું બોલે છે કે જે કોઈને સાંભળવું ન ગમે.
હમ
એટલે નિયતિ તમારી પાસે જો તમને આ રીતે આટલી એમના ભાગ્યમાં પેલી બદનામી કે એ બધું લખ્યું હશે તો કદાચ એ આવીને ઊભું રહ્યું. કેટલાક લોકો કહે છે કે ભાઈ એમના કર્મો એમને ફળ્યા, કોઈક કહે છે એમનું માનસ છલક્યું, જે પણ થયું એ એટલી ખબર છે કે ચાળીસ વર્ષનો અનુભવ હોય રાજનીતિનો, એ માણસ ભૂલથી ભૂલ ન કરે, અને એમાં પણ સોશિયલ મીડિયાના જમાનામાં ન કરે, પણ એમની સાથે આ થવાનું હશે એટલે થયું.
હમ તમે કીધું કે એમના ગ્રહ બદલાયા હશે, તો બિલકુલ બિલકુલ ના, આપણે તો એ જ ચર્ચા કરીએ છીએ, કારણ કે ઘણીવાર પેલું ટિપિકલ ને ટ્રેડિશનલ ડિસ્કશન કરવી પણ નથી આપણે, અને આપણે જે માનતા હોય એ બોલવું પણ જોઈએ, એમાં કંઈ બિલકુલ પેલું છે નહીં.
<laughs> હા, એટલે આ એકદમ નોર્મલી એ રીતે બોલું છું. હા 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 હા
જેને કોઈ ના પહોંચે ને પેટ પહોંચે,
હમ એવી કહેવત છે આપણી, વાત સાચી.
તો એવું શરૂ થઈ ગયું છે પાર્ટી સાથે.
આવું મેં એક દિવસ થંબનેલ આપ્યું હતું મારા એનાલિસિસમાં, પણ ઘણી બધી બેઠકોના સંદર્ભે એ રીતે થઈ રહ્યું છે.
ઓકે. હમ
ગુજરાતમાં ઉમેદવાર જાહેર નહોતા થયા ને ભારતીય જનતા પાર્ટીના, ત્યાં સુધી તમે કોઈ પણ પત્રકારને જઈને પૂછો, એ લોકો શંકા નહોતા વ્યક્ત કરતા કે પાંચ લાખની લીડ નહીં આવે.
હમ હમ
પાંચ લાખની લીડ પર શંકા વ્યક્ત નહોતા કરતા. એટલે જીતવું ના જીતવું કે આ બેઠક પર પેંચ ફસાયો છે એવી તો કોઈ વાત આવતી જ નહોતી. જેવા ઉમેદવારો જાહેર થયા કે આ આંદોલનથી માંડીને જે પણ થઈ રહ્યું છે બધું અંદરનો ઉકળાટ છે એકચ્યુઅલી. તમે સમજો, સાબરકાંઠા વડોદરામાં જે બદલ્યા તો એ અંદરનો ઉકળાટ છે, સાબરકાંઠામાં તો બદલ્યા પછી એ ઉકળાટ છે.
હમ
હજુ પણ સાબરકાંઠામાં ભીખાજી ઠાકોરના સમર્થકો એવું માની રહ્યા છે કે ફોર્મ તો ભીખાજી જ ભરવાના છે. એમને હજુ એવી આશા છે કે મુખ્યમંત્રી સેન્સ લઈને ગયા તો એ કંઈક નિવેડો લાવશે.
ઓકે. હમ
એટલે આ તો આ ચર્ચા આટલી બધી છે એના ચક્કરમાં સાબરકાંઠા ભૂલાઈ ગયું છે, બાકી ત્યાં હજુ પણ એ આશા છે એ લોકોને. બીજું આ છે ક્ષત્રિય સમાજનું, એ પણ અંદરનો તો ઉકળાટ છે કે ભાઈ અમારું પ્રતિનિધિત્વ ગાયબ થઈ ગયું છે, અમે રાજનીતિમાંથી સાવ નામશેષ થઈ ગયા છીએ, મંત્રીઓ ગાયબ થઈ ગયા, સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીના ક્યાંય ક્ષત્રિય નથી, ચૌદમાં ટિકિટ નહોતી, ઓગણીસમાં નહોતી, ચોવીસમાં નહોતી.
હમ
ઓગણીસો ચોર્યાસીની ચૂંટણી થઈ, છ ક્ષત્રિય ઉમેદવારો હતા.
હમ
વડોદરાથી હતા, સુરેન્દ્રનગરથી હતા, જામનગરથી હતા, ગોધરાથી હતા, એવી રીતે છ લોકો હતા કે જે પ્રતિનિધિત્વ કરતા હતા, પાંચથી છ લગભગ. તો ચોર્યાસી સુધી જ્યારે કોંગ્રેસની ચારસો ચૌદ આવી, ગુજરાતમાં ચોવીસ આવી, તો એ ચોવીસમાંથી ચારથી પાંચ તો ક્ષત્રિય સમાજની હતી. એ લોકો ચોવીસ આવતા સુધીમાં સાવ ગાયબ કેવી રીતે થઈ ગયા? તો એ અચાનક સમાજોમાં રાજકીય જાગૃતિ બહુ આવી છે. બધા સમાજો એવી ઈચ્છી એવું ઈચ્છી રહ્યા છે કે ભાઈ અમારા સમાજનો નેતા હોવો જોઈએ, સ્પર્ધા ચાલે છે, હેલ્ધી હોય ત્યાં સુધી ઓકે છે.
હમ
તો બધી બાજુ જે અંદરનો ઉકળાટ છે એ બહાર આવે છે. ભાજપમાં પણ એવું છે. તમે સમજો, નેતાઓ સીટ ખાલી નથી કરતા હવે. આ તો સમજો કે વજુભાઈ વાળાને કર્ણાટક મોકલ્યા અને નસીબ લાગ્યું ને વિજયભાઈ રૂપાણીનો નંબર આવ્યો અને આવ્યો તો કેવો આવ્યો કે સીએમ બની ગયા.
હમ
બાકી કોઈ કલ્પના જ ન કરી શકે ને કે એવું હતું પહેલા એમ કે ભાઈ અશોક ભટ્ટ તો કે ખાડિયામાં એ તો ખાલી જ નહીં થાય, ભાજપ બધાના રૂમાલ મૂકેલા હોય.
હમ એટલે બધા રૂમાલ મૂકેલા હોય છે, રૂમાલ મૂકેલા હોય.
તો એવા સંદર્ભે માંડ ચાન્સ મળી રહ્યો છે તો એ લોકોને એવું લાગે કે અમે રહી જઈશું, એ ડર છે, એનો ઉકળાટ છે.
હમ અને ત્યાં ગેનીબેન ગોલ નહીં કરવા દેવો પણ એક ડર છે.
આ મને થોડો ડાઉટ છે એમાં, એટલે પર્સનલી હું એવું માનું છું, હા, માર્જિન ઘટી શકે એ હું માનું છું.
માર્જિન ઓછું આવી શકે. હમ માર્જિન ઘટી શકે.
કેમ કે દરેક જગ્યાએ શું થાય છે, છવ્વીસમાં મારો ઓગણીસનો અનુભવ છે ને, અમરેલીમાં નારાયણ કાછડિયા સામે જબરદસ્ત વિરોધ હતો.
હમ
આખી ચૂંટણી લડાઈ જ નથી ખેડૂતોના મુદ્દા પર. તમે ખેડૂતોના મુદ્દા પર કે નારાયણ કાછડિયા પર ચૂંટણી લડો તો એમને વાંધો, એટલે રેખાબેન ચૌધરી પર કે બનાસકાંઠાના મુદ્દા પર કે સમાજ પર ચૂંટણી લડવાની હોય તો ભાજપને વાંધો છે. ભારતીય જનતા પાર્ટીમાં છવ્વીસે છવ્વીસ બેઠક પર ગેનીબેન વર્સેસ નરેન્દ્રભાઈ, અનંત પટેલ વર્સેસ નરેન્દ્રભાઈ, ચૈતર વસાવા વર્સેસ નરેન્દ્રભાઈ, તો તમારે એક જ ઉમેદવાર સામે લડવાનું છે અને that is Narendra Modi. અને જ્યારે એ સરખામણી થાય ત્યારે ગુજરાતની જનતા શું કામ ન સ્વીકારે એ પ્રશ્ન આવી જાય.
ફરી આપણે ગોંડલ રાજકોટમાં જઈએ અને તમે સ્પષ્ટતા કરી છે, હું પણ કરી દઉં છું.
આ ચર્ચા આપણે એટલા માટે કરવી છે કે જે આપણને આશંકા છે, જે પ્રકાર નથી જવું, આપણે બિલકુલ જવાની જરૂર નથી, પણ ચર્ચા એટલા માટે કરીએ કે સામાન્ય લોકોએ જે કોઈ પણ જ્ઞાતિના હોય એને ધ્યાન શું રાખવાનું છે, કારણ કે આપણી સામે ઘણા એક્ઝામ્પલ છે કે હાર્દિક જે આંદોલન માટે નીકળે છે, અત્યારે જે કંઈ કરવું તે પોતાના માટે બધું જ કરી લીધું છે.
એ દિશામાં ન જાય.
સમાજના કેટલાક યુવાનો ને ગોળી વાગે છે અને પરિવારો પાસે આજે યુવાનો છે નહીં. તો આવા આંદોલનોમાં શું ધ્યાન રાખવાનું થશે એવું જો થાય તો, કારણ કે ઇતિહાસ સાક્ષી છે.
હમ એક્ઝેક્ટલી. એટલે મેં તમને જે કહ્યું ને કે મેં થોડા દિવસ પહેલા આ નિયતિવાળી ટ્વીટ કરી હતી પરસોત્તમ રૂપાલાવાળી, તો એમાં છેલ્લા બે ફકરા આ વિષય પર લખ્યા હતા કે આપણે સાક્ષી રહ્યા છીએ કે નેતાઓ આંદોલનને હંમેશા માધ્યમ બનાવે છે, પગથિયું લે છે, એના પર ચડે છે અને કમનસીબે એક એક પડતા મૃતદેહ એમના માટે એક એક પગથિયું બને છે. કોઈના માટે ચૌદ પગથિયા બને તો કોઈના માટે એનાથી વધારે પગથિયા બને, જેટલા વધારે પગથિયા એટલો મોટો નેતા. અને એના પછી તમે એ મૃતકોના મા બાપને જઈને પૂછવા જાઓ તો એમની પાસે કોઈ જવાબ નથી હોતા. એટલે આ બધું જોયા પછી જો આપણે આપણા નેતાના દમ પર, આપણા ઇમોશન્સના દમ પર, હું બહુ ઇમોશનલ છું મારા સમાજ માટે, મને બહુ જ ખરાબ લાગ્યું છે, આઘાત લાગ્યો છે અને હું નહીં સહન કરું એમ કરીને ઇવન આજે જોહર જેવી વાતો થાય છે, એ એટલા માટે અસ્વીકાર્ય છે કે એક તો સૌથી પહેલાં ગુનો છે, એ લીગલી ઇલીગલ છે, એ ખોટું જ છે અને મોરલી પણ ખોટું છે. You can't promote suicide. તમે તમે પોતાની જાતના મૃત્યુને થોડું તમે એને પ્રમોટ કરી શકો, એટલે એ ખોટું છે. એટલે એને ગ્લોરીફાઈ કરવાની જરૂર નથી, એ બહુ જ સારી વસ્તુ છે નહીં. અને જે ઇતિહાસમાં હતું એ ઇતિહાસ હતો, આજે આપણે વર્તમાનમાં છીએ, એક બી કોઈ પરિસ્થિતિ નથી. તો આ પ્રકારની વાતો છે એ એ એક ઉશ્કેરાટ, આવેગ અને સંવેદનશીલતા તરફ આખા વિષયને લઈ જાય છે અને વિષય એ બાજુ ન જ જવો જોઈએ.
હમ
એટલા માટે કેમ કે એનું પરિણામ શું? પરસોત્તમ રૂપાલાની ટિકિટ બદલાવાથી જો ખરેખર એમના મગજમાં રહેલું જો માનસ એમના માનસમાં હોય ને જવાનું હોય તો તમે કરી નાખો બધું જ. એવું થતું નથી કમનસીબે.
હમ
એક સંદેશ પહોંચવો જોઈએ, સમાજે પોતાની લડાઈ લડવી જોઈએ અને દરેક સમાજનો સ્વતંત્ર વિષય છે, પણ સમાજોના છોકરાઓ પર કઈ અસર ના થવી જોઈએ.
હમ તો ક્ષત્રિય સમાજ એવું પણ કહે છે કે અમે તો એકદમ ચૂપચાપ લડાઈ લડીએ છીએ, પાટીદારો સાથે કોઈ જ વાંધો નથી, એવું વારંવાર ક્ષત્રિય આ વખતે બોલે છે.
હમ યસ,
તો મહિપાલસિંહ મકરાણાને જે રીતે આજે જે આપણે દ્રશ્યો જોયા છે, તો ક્ષત્રિય યુવાનો એવો પણ સવાલ કરશે જ્યારે આપણે વાત કરીએ છીએ કે શું કરીએ તો પછી અમે એક ઉશ્કેરવાની પરિસ્થિતિમાં તમે એમને ના લાવશો તો સરકારે શું કરવાની જરૂર છે?
સરકાર આ વિષયને, સરકાર કરતાં પણ ઇનફેક્ટ ભારતીય જનતા પાર્ટી આ વિષયને ક્યારનો રોકી શકી હોત. બંને બાજુ અહમની લડાઈ છે, કોણ પોતાના અહમને બાજુ પર મૂકે એની વાત આવે છે. રાજહટ તો બંને બાજુ છે. એક બાજુ જો રાજપૂત એવું કહેતા હોય કે અમારી રાજહટ છે, તો જે લોકો સરકારમાં છે એ લોકોની તો પેલી ઓરિજિનલ વાળી રાજહટ છે, કેમ કે એમની પાસે અત્યારે સત્તા છે.
સરકાર સૌથી પહેલા, સરકાર પર આરોપ નથી હું મૂકતી, પણ સંગઠન એવું માનીએ, એટલે ભારતીય જનતા પાર્ટીનું એવું નહીં, પણ ઘણા બધા એવા સામાજિક સંગઠનો કાં તો એવા લોકો કે જેને જેને સળગાવીને તાપણું કરવાની ટેવ છે પર્ટિક્યુલરલી, એવા લોકો ફેક અકાઉન્ટ બનાવીને, હું તમને જેમ કે ઉદાહરણ તરીકે મેં આજે જ મારા હું કરી રહી હતી ને રિસર્ચ, તો મેં એક વચ્ચે જેમ કે એક જુઓ, આઈ એમ મોદી મોદી કા પરિવાર નામે કોઈએ એક અકાઉન્ટ બનાવ્યું છે.
હમ
આ હું તમને શેર પણ કરીશ એમાં.
બિલકુલ બિલકુલ, સ્ક્રીન ઉપર બતાવીશ.
તો હા, તો એમાં લખ્યું છે, હું એને થોડા સારા શબ્દોમાં વાંચી વાંચી રહી છું કે આજે જો એક પણ રાજપૂત ખાલી જગ્યાવાળી બાઓએ જોહર ના કરે તો બે બાપની કરવું જ જોઈએ.
યસ, ઓકે,
તમે આ રીતે જ્યારે લખી રહ્યા છો, અથવા બીજું એક અકાઉન્ટ છે પટેલ કરીને બનાવ્યું છે અકાઉન્ટ ઉદાહરણ તરીકે, આ તો હું તમને ખાલી ચાર પાંચ ટ્વિટર અકાઉન્ટના ઉદાહરણ આપું છું.
બિલકુલ.
આવા અઢળક લોકો છે જે સોશિયલ મીડિયા પર આ લખી રહ્યા છે અને એ રાજપૂત સ્ત્રીઓ વિશે ખરાબ લખી રહ્યા છે. તો અમુક અકાઉન્ટ વાઇસ વર્સા, એવું નથી કે આના માટે નથી. પટેલનો પટેલની ગોળી પાદર સુધી, એ તો કશું ન કરી શકે, અમે કરીશું, આ રીતે ઉશ્કેરે છે એકબીજાને.
હમ એટલે બંનેને ઉશ્કેરવા માટે. ઓકે.
તો એ વાત સાચી છે કે ક્ષત્રિય સમાજના આગેવાનો બહુ જ સંયમ શાલીનતાથી, એટલે ઇવન ત્યાં સુધી કે તૃપ્તિબા રાઓલ છે જે સંકલન સમિતિના, એમણે એવું કહ્યું કે પરસોત્તમ રૂપાલાના પત્ની લડશે તો હું આવીશ એમના પ્રચારમાં, પણ ખાલી અમને પરસોત્તમ રૂપાલા સાથે વાંધો છે, એમના પરિવારથી પણ નહીં, એમના સમાજથી નહીં, કશાથી વાંધો નથી. પણ તમને વાંધો નથી, પણ ઉમેદવારની તો એક જાતિ છે જ. એટલે parshottam rupala રૂપાલા છે, એ કડવા પટેલ છે, એટલે એમની સંસ્થાઓ એમના માટે આવશે જ એમને બચાવવા માટે, કેમ કે લટકતી તલવાર એમના સાથે છે. તમારા મુદ્દા સાથે જો બધા સહમત હોત તો વાત અલગ હોત. મુદ્દા સાથે પ્રાથમિક દ્રષ્ટિએ આખું ગુજરાત સહમત હતું કે પરસોત્તમ રૂપાલાએ આવું ન બોલવું જોઈએ, પણ એ ગુજરાતમાંથી મોટા ભાગનું ગુજરાત એવું માને છે કે એ ભૂલ થઈ છે, અને એ લોકો એવું કહે છે કે ભૂલ છે તો માફી હોય, અપરાધ છે તો ફરિયાદ હોય અને સજા કાનૂન આપે. એટલા માટે એ લોકો જો બાકીના જે ઇતર સમાજો છે એની અંદર એ લાગણી ફેલાવવામાં આવે કે ક્ષત્રિયો જીદે ચડ્યા છે અને એમની ખોટી જીદ છે, તો ક્ષત્રિય વર્સેસ ખાલી પાટીદાર નહીં, બાકીના અનેક સમાજ થઈ શકે એમ છે. તમે સમજો, પદ્મિની બાવાળા થર્ડ ક્લાસ બોલી રહ્યા છે, મેં એના પર વાત પણ કરી, પણ આ જ ટાઈમે એમનો ઓડિયો વાયરલ થવો શું બતાવે છે કે આખો એક માહોલ સેટ થઈ રહ્યો છે, અને એ માહોલ સેટ થઈ રહ્યો છે એટલે એમના વિશે ન બોલવું જોઈએ એવું નહીં. એ જે એમણે બોલ્યું એ સખત ઘૃણાસ્પદ છે અને એવા લોકોનું સ્થાન જ નથી સમાજમાં.
હમ
પણ એવા લોકો જ્યાં સુધી આંદોલનને લીડ કરે છે અથવા આંદોલનનો ચહેરો બને છે ત્યાં સુધી આંદોલન સાચી દિશામાં નથી જઈ રહ્યું. બીજી બાજુ સરકાર કશું જ નથી બોલતી અને હોર્ડિંગ લગાવે છે, તો that means કે એ ઉશ્કેરી તો રહ્યા છે કે અમારે તો અડીખમ છે, તમારાથી થાય એ ઉખાડી લો. અને એટલે જ સંવાદ નથી થઈ રહ્યો.
હમ
સરકાર કશું જ નથી કરી શકતી, સંવાદ કરી શકે છે. એમની સાથે કમ્યુનિકેટ કરો, એમના દિલ સુધી પહોંચો, કેમ કે ઘા તો ઊંડો લાગ્યો છે. તમે સમજો કે બધા પોલિટિશિયન્સ નથી, જે લોકો રસ્તા પર ઉતરી રહ્યા છે તો એ બધી સ્ત્રીઓ થોડી રાજનેતા બનવા નીકળી છે. એ તો અમુક હિસ્સો છે, એ જે હશે એમાંથી બે પાંચ લોકો, પણ બાકીના બધા લોકો લાગણી સાથે અને અમારા સમાજનું અપમાન થયું છે એવું માનીને આવ્યા છે. અને એ એમના માટે સ્ટેન્ડ લેવું પડે, એમની સાથે વાત કરવી પડે, સમજાવવા પડે, એમની વચ્ચે જવું પડે.
એમના માટે તો કમસે કમ આ લોકોએ એક સ્ટેન્ડ લેવું પડશે.
તમે એમને સાવ બાજુ પર કરશો અને એમની સામે બીજા સમાજોને ઊભા કરશો તો એમાં તો કોઈનું નુકસાન નથી થવાનું, રાજ્યનું નુકસાન થવાનું છે.
તો મૃદુભાષી સીએમની પણ ફરજ છે, હું માનું છું કે એમને
હા, અને એ ફરજ ચૂકી રહ્યા છે. ડેફિનેટલી એમણે બોલવું જોઈએ અને સમજાવવું જોઈએ. સમ આમાં કેવું છે કે એ લોકો એ રીતે લઈ રહ્યા છે. હું માનું છું કે સી આર પાટીલે બે હાથ જોડીને વિનંતી કરી, તો મેં જ્યારે પ્રેસ કોન્ફરન્સ જોઈ તો સી આર પટેલની સી આર પાટીલની એક છાપ છે કે એ એમની પાર્ટીમાં એમણે જે પદ છે પ્રમુખનું એને વિક્રમાદિત્યનું સિંહાસન બનાવી દીધું છે.
હમ
તો એમની એ ધાકડ છબીની વચ્ચે બે હાથ જોડીને માફી જ્યારે માંગી તો એ પ્રેસ કોન્ફરન્સ જોતા મને એવું લાગ્યું કે હવે બધા પીગળશે અને કદાચ જે કમ્યુનિકેટ થશે એના પછી આ મુદ્દો સોલ્વ થાય તો સારું.
હમ
એટલે મેં પણ એવું હું પણ એવું જ વિચારતી હતી પર્સનલી. એટલે હું પર્સનલી એવું માનું છું કે મારા માનવા ના માનવાથી કશો ફરક નથી પડતો, કેમ કે મારે નથી નિર્ણય કરવાનો. બીજું કે જે સમાજને લાગ્યું છે એ સમાજે જાતે નક્કી કરવાનું છે.
હમ
પણ જો કોઈ એક નથી ઝૂકતું તો તમને માફ કરવામાં શું વાંધો હોવો જોઈએ? સામે સેમ પેલા લોકો એવું કહી રહ્યા છે કે અમે આખા રજવાડા આપી દીધા, તમને એક ઉમેદવાર બદલવામાં શું વાંધો છે? એટલે હું કહું છું ને કે આ ટસલ છે ને, આમાં કોઈ પણ બાજુ સ્ટેન્ડ લેવું એ પોતાની અંદર અપરાધ છે. એક પણ બાજુનું સ્ટેન્ડ ના લઈ શકાય. મને અમુક વાર એવો વિચાર આવે કે હા ના, વાત સાચી છે, એમની ઉમેદવાર લેવામાં શું જાય છે, આટલું બધું કેમ ઈગો પર.
હમ
પછી જ્યારે એ લોકોની બાજુ રહીને આપણે વિચારીએ કે પાર્ટી તરીકે જો એક આ નિર્ણય કરે છે અને પોતાના કેબિનેટ મંત્રીને હટાવે છે એક સ્ટેટમેન્ટ માટે, જેના માટે અડધો સમાજ એવું માની રહ્યો છે કે માફી મળવી જોઈએ, તો એ પબ્લિક સેન્ટિમેન્ટ પર જઈ રહ્યા છે. કેમ કે એ તો હકીકત છે કે જે લોકો ક્ષત્રિય નથી અને જે લોકો એન્ટી બીજેપી નથી, એ બંને સિવાયનો જે હિસ્સો છે એ તો એવું જ માની રહ્યો છે કે વાત સાચી છે કે એમણે દિલથી માફી માંગવી જોઈએ, વ્યવસ્થિત રીતે સારી રીતે માફી માંગવી જોઈએ અને એમણે માફી આપી દેવી જોઈએ, કેમ કે બધી કોશિશ થઈ ગઈ છે બે ત્રણ વાર માફીની. એટલે આ જે ચક્રવ્યૂહ છે ને એની અંદર મને એવું લાગે છે કે શાણા અને હોશિયાર નેતાઓએ કૂદીને આને સોલ્વ કરાવવાની કોશિશ કરવામાં એ લોકો બહુ જ મોડા પડ્યા છે. અને મને એવું લાગે છે કે એ ખરેખર હવે બહુ મોડું થયું છે.
દર્શકોને એ પણ જાણવું હશે ફાઇનલી તો શું થશે? તો આપણે કીધું જ છે શું થવાનું છે, પણ પરિણામ શું આવશે? પહેલાં તો બદલાશે કે નહીં, ભાજપ બદલશે કે નહીં, શક્યતા તમને દેખાય છે હવે પછીના સમીકરણો પ્રમાણે? અને નહીં બદલે તો શું થશે?
ભારતીય જનતા પાર્ટી જ્યાં સુધી હું સમજી રહી છું ત્યાં સુધી ટેસ્ટ માટે મૂક્યા છે પરસોત્તમ રૂપાલાને ફરી એકવાર મેદાનમાં.
જેમ તમને ખબર હોય તો પાટીદાર આંદોલન વખતે એક નેતાનો ટેસ્ટરની જેમ ઉપયોગ થતો કે એમને ત્યાં રેલીમાં મોકલે અને પછી જુએ કે લાફો બાફો પડે છે તો ખબર પડી જાય કે અહીંયા વાતાવરણ થોડું ચાર્જડ છે, ટેસ્ટર ચળક્યું એટલે મતલબ આપણે અહીંયા વધારે મહેનત કરવાની છે. તો એ જ સ્ટ્રેટેજી સાથે બીજેપી કામ કરતી હશે લગભગ કે પરસોત્તમ રૂપાલાને મૂકો મેદાનમાં ને જોઈએ મુદ્દો કઈ બાજુ, એટલે પેલું આપણે છે ને તેલ જુઓ તેલની ધાર જુઓ અને પછી નિર્ણય લો. તો બીજેપી એ મૂડમાં હોઈ શકે એવું લાગે છે. એટલે સો ટકા બદલશે કે સો ટકા નહીં બદલે એનો કોઈ જ ચોક્કસ જવાબ નથી.
બિલકુલ.
જો બદલે તો શું થાય? તો જો બદલે તો મને એવું લાગે છે કે કોઈ જ ફેર ના પડે, બદલે કે ના બદલે ભાજપને જીતવામાં વાંધો નહીં આવે એવું મને લાગે છે. parshottam rupala હોય કે બીજું કોઈ હોય, રાજકોટથી જે પણ હશે જીતશે, કેમ કે ભારતીય જનતા પાર્ટીની હાલની આજની ડેટમાં પરિસ્થિતિ એટલી ખરાબ નથી.
હમ
પરસોત્તમ રૂપાલાની જગ્યાએ બીજું કોઈ આવે છે અને એ પાટીદાર જ આવે છે, હા, પછી કોઈ મુદ્દો નથી.
પછી તો કોઈ મુદ્દો નથી, તો ક્ષત્રિયો સપોર્ટ કરવાના છે.
એટલે પેલું પાટીદાર પણ રીસાશે નહીં, રીસાઈ નહીં જાય એનાથી.
પણ જો રૂપ હા રૂપાલા જ હશે તો પાંચ લાખની લીડ હશે કે ઓછી થશે કે વધશે?
મને એવું લાગે છે કે પછી વટ પર સવાલ આવશે ભાજપના અને એટલે વધશે લીડ.
વટ પર વોટ પડશે એવી આપણે શક્યતા છે.
હા, એટલા માટે કેમ કે ક્ષત્રિય સમાજનું ઇલેક્ટોરલ બેઝ વધારે નથી ગુજરાતમાં. બીજું કે ક્ષત્રિય સમાજની સામેના સેન્ટિમેન્ટ ઊભા કરવા માટેનો ઇનફ ભૂતકાળ છે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પર્ટિક્યુલર. એટલે જો તમારે આ મુદ્દાને સળગાવવો હોય અને એન્ટી ક્ષત્રિય બનાવવો હોય તો બહુ જ સરળતાથી પદ્મિનીબાનો વિડીયો મૂકો જેમ કે, તો ઓટોમેટિક એન્ટી પદ્મિનીબા તો બની જાય બાકીના સમાજોમાં. પણ એવા તો જેટલા લોકો લીડ કરી રહ્યા છે એમાંથી સિત્તેર ટકાનો એવો ભૂતકાળ છે, દરેકના કોઈને કોઈ ઓડિયો જે તે સમયે વાયરલ થઈ રહ્યા છે ને તર્ક એ છે કે તમને અક્ષમ્ય ગણાતા અપરાધોમાં કે જે ક્રિમિનલ ઓફેન્સીસ છે એમાં તમને માફી મળી છે, એટલે તમે આઈડિયલી તમે જેલ પાછળ હોવા જોઈએ, તમે એવું બોલેલા છો અને છતાં તમને માફી મળી છે અને તમે હવે માફ નથી કરી રહ્યા. તો બાકીના બહુ બધા રસ્તા હતા પેલા સંતોને વચ્ચે લાવીને સોલ્વ કરાવવાના, બધું ભાજપ બધા ચાન્સ મિસ કરી ગયું છે આમાં આ વખતે. એટલે આખો મુદ્દો એન્ટી ક્ષત્રિય સેન્ટિમેન્ટનો જો કરવો હોય બીજેપીએ વોટ માટે તો એ સરળતાથી થઈ શકે એમ છે, કેમ કે સૌરાષ્ટ્રની રાજનીતિ સખત રક્તરંજિત અને દરબારો સાથેના સંઘર્ષની રહી છે જે તે સમયે. પણ હવે એવું નથી રહ્યું ને. તમે એ સમજો કે હવે ક્ષત્રિયો ખાસા મતલબ બહુ જ બધું રીતે એમનું માનસ એમણે બદલ્યું છે, ઘણો બધો સ્વીકાર ભાવ રાખ્યો છે, સામાન્ય જીવન જીવતા થયા છે, માંડ બધું પૂર્વવત થયું છે, બધું સારું થયું છે, તો શું કામ આપણે કોઈને એન્ટી ક્ષત્રિય બનાવવા છે?
બિલકુલ.
ભૂતકાળ યાદ કરાવી કરાવીને સળીઓ શું કામ કરવી છે?
એક અંતિમ સવાલ, થોડા ભૂતકાળમાં જઈએ કે મહાભારત જે થયું એમાં આ જ વાત હતી કે આંધળાના આંધળા કીધા જ્યારે એ પછી થયું, તો જે વાણીની વાત છે આખી, તો રૂપાલાજીની વાણી, જે આપણે જોયું કે જેનું પરિણામ આવ્યું છે, અને પદ્મિનીબા વાળાનો જે ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે દલિત સમાજ માટે, તો બંનેની જે વાણી છે એ વાણીના કારણે આ પરિસ્થિતિ પેદા થઈ છે.
હમ યસ. હમ
તો હવે પછી જમાનો સોશિયલ મીડિયાનો છે અને જ્યારે આપણે ગુજરાતની શાંતિની વાત કરીએ તો કમસે કમ આ કક્ષાના લોકોએ શું ધ્યાન રાખવાનું છે અને જો ન રાખે તો આપણે શું ધ્યાન રાખવાનું છે કોમન મેને?
સમાની વ આકૂતિ સમાના હૃદયાની વહ સમાનમસ્તુવો મનઃ યથાવહ સુસહાસતી. એટલે ઋગ્વેદનો એક શ્લોક છે અને એનો મતલબ એવો થાય છે કે આપણા બધાના મન એક થાવ, વિચારો એક થાવ, અને આપણે હું આ સંદર્ભમાં કે દેશના કલ્યાણ માટે ચોક્કસ દિશામાં, એક દિશામાં ભેગા થઈને કાર્યો કરીએ, આગળ વધીએ. તો જ્યાં સુધી એ ભાવ આપણે માણસ માત્રમાં નહીં પ્રગટાવી શકીએ. એ હકીકત છે કે જાતિ કભી નહીં જાતી, પણ એને ગૌરવ પૂરતી રાખીએ. મને મારી જાતિનું ગૌરવ હોય, કેમ કે હું ચોક્કસ પ્રણાલીમાં જન્મી, એ સંસ્કારોની વચ્ચે ઊભી થઈ, રિવાજો, માન્યતાઓ, એનું પોષણ કરવું એ મારી જવાબદારી છે, કેમ કે એ મારું કલ્ચર છે. પણ મારું કલ્ચર જો મારું અભિમાન બની જાય અને હું બધાને નીચા માનવા માંડું મારાથી, તો એ તો એનાથી ખરાબ વાત શું હોઈ શકે? એટલે એકદમ જે શરૂઆતનો વૈદિક કાળ હતો આપણા ઇતિહાસમાં, લિખિત ઇતિહાસમાં, ત્યારે બધું બહુ સારું સારું લખવામાં આવ્યું છે, પણ એ લખાયું સારું સારું, પછી એ ફોલો ના થયું. પછી તો ચાર વર્ણમાં વહેંચાયા અને પછી વર્ણને કામ પ્રમાણે વર્ણ નહીં, વર્ણ પ્રમાણે કામ કરી નાખ્યા, અને પછી સાવ એટલા બધા. એટલે આપણો ઇતિહાસ છે ને કમનસીબે બહુ ગ્લોરીફાઈ કરવા જેવો આ બધી વાતોમાં નથી રહ્યો. આપણે એમાંથી શીખીએ, જે મેં એકદમ હમણાં પણ એક વાક્ય બોલ્યું કે ઇતિહાસ બોધ લઈએ કે જેથી અપરાધ બોધમાં ના જીવવું પડે.
બિલકુલ.
ઇતિહાસમાંથી એટલું શીખીએ કે આપણું બાળક છે અને આપણે આગની જ્વાળાઓની વચ્ચે શું કામ ધકેલવું છે, શું કામ તમારે બીઆરટીએસો સળગાવી છે, શું કામ તમારે રસ્તાઓ તોડવા છે, શું કામ તમારે રાજ્યને સામાન્ય થતા સમય લાગે એવું કરવું છે. તો એટલા માટે મને એવું લાગે છે ને કે ઝૂકવામાં કોઈ શરમ ન હોવી જોઈએ, એટલે માફી આપવામાં પણ નહીં ને માફી માંગવામાં પણ નહીં. એટલે કોઈ એક ભૂલ કરે છે ને રાજ્યની વાત આવે છે તો ગમે તે કે હું જ દર વખતે કેમ કરું એવી જીદ કોઈએ ન રાખવી જોઈએ. જો ઇનકેસ જો ભારતીય જનતા પાર્ટી નથી માનતી તો ક્ષત્રિયોએ, અને ક્ષત્રિયો નથી માનતા તો ભારતીય જનતા પાર્ટીએ, એ લોકો ગમે તે એક ઝૂકી લે અને જે ઝૂકશે એ જ મહાન ને મોટું કહેવાશે. ભલે એ લોકોને અત્યારે પેલા એકબીજા ચીડવશે. ઉદાહરણ તરીકે રાજપૂતો કોમ્પ્રોમાઇઝ કરી લે છે ને તો સોશિયલ મીડિયા પર મેસેજ કરશે કે ક્યાં ગયું ભાઈ, તમે તો નીકળી પડ્યા હતા ને બેસી ગયા.
હમ એ ચાલશે.
પણ એ બહુ ટેમ્પરરી હશે. જો ની ન નમ્યા અને કંઈક ખોટું વાતાવરણ ઊભું થયું તો એ તો જેનું જાય એને ખબર પડે ને. એ તો જેણે ગુમાવ્યા છે, જેને પેલી શ્વેતાંગના મમ્મીને જઈને પૂછો અમદાવાદમાં, તો તો જેનું જાય એને ખબર પડે. એટલે આપણે બધા જ સભ્ય સમાજ તરીકે એટલું સમજીએ કે માણસ સામાજિક પ્રાણી છે, મતલબ માણસ પ્રાણી પણ છે. કયું પ્રાણી બનવું છે એ નક્કી કરો ખાલી.
બિલકુલ, thank you.
મિત્રો, અમે બંને પત્રકાર છીએ એવું કહેતા નથી, કારણ કે હજુ અમે પ્રોસેસમાં છીએ, બરાબર ને? હજુ પણ માનીએ છીએ કે આપણે ઘણું બધું કરવાનું છે. પત્રકારની પણ એક જ્ઞાતિ હોય છે જ્યાં એ લોકો જન્મ્યા હોય છે, પણ એ જ્ઞાતિથી પર થઈને આપણે હંમેશા વાતો કરતા હોઈએ છીએ. તો અમારી પણ એક જ્ઞાતિ છે, પણ તટસ્થ રીતે આ વાત કરી છે કે આ બંને જ્ઞાતિના લોકો, ખાસ તો રૂપાલાજી, હવે પાટીદારને કશું કહેવાનું આવતું નથી, કારણ કે હાલ તો રૂપાલાજીને કહેવાની જરૂર છે કે તમે દિલથી માફી માગો, તમને માફી મળી જશે.
એક્ઝેક્ટલી,
અને રિક્વેસ્ટ પણ આપણે બંને કરી શકીએ ક્ષત્રિય સમાજને કે તમે માફ કરી દો, કારણ કે એમાં ગુજરાતનું સારું થવાનું છે.
ગુજરાતનું ભલું છે, વાત સાચી છે.
અને બંનેમાંથી આપણે એક બોધપાઠ લઈએ, રૂપાલા અને પદ્મિની વાળામાંથી, કે બોલતી વખતે બહુ ધ્યાન રાખીએ, નહીંતર મારા મહાભારત થશે. અને રામ મંદિર જ્યારે બન્યું છે ત્યારે આપણે રામાયણની જરૂર છે. Thank you.
ના, thank you.